સોમનાથ મહોત્સવ. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ પરિવાર સહ અર્ઘ્ય આપી અને શાસ્ત્રોક્ત વિધિથી હિરણ કપિલા અને સરસ્વતીના સંગમ સ્થાનની પૂજા અર્ચના કરી પરિવાર સહ આરતી કરી હતી. પ્રભાસ તીર્થ સોમનાથ ખાતે ત્રિવેણી ઘાટ પર સંગમ આરતી કરતા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા. તીર્થ પુરોહિતોના વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે વાતાવરણ દિવ્યતાસભર બન્યું. નદીઓ આપણી સંસ્કૃતિ અને પરંપરાઓમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, જેના કારણે નદીઓનો લોકમાતા તરીકે પણ ઉલ્લેખ કરવામાં આવે છે. સોમનાથ મહોત્સવના ત્રીજા દિવસે જિલ્લા કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાએ ત્રિવેણી નદીના સંગમ ઘાટ પર સંગમ આરતી કરી કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ પરિવાર સહ અર્ઘ્ય આપી અને શાસ્ત્રોક્ત વિધિથી હિરણ કપિલા અને સરસ્વતીના સંગમ સ્થાનની પૂજા અર્ચના કરી પરિવાર સહ આરતી કરી હતી. વીસ કરતાં વધુ તીર્થ પુરોહિતોના વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે સંગમ આરતીથી વાતાવરણ દિવ્યતાસભર બન્યું હતું. ઉલ્લેખનીય છે કે માનવીય જીવનમાં મહત્વ એવા પાણી સહિત અનેક અમૂલ્ય ભેટોથી નદીઓએ મનુષ્યનું જીવન સુંદર અને સમૃદ્ધ બનાવ્યું છે. પ્રભાસ ક્ષેત્રમાં હિરણ કપિલા અને સરસ્વતી નદીનું જ્યાં પવિત્ર મિલન થાય છે, તેવા ત્રિવેણી સંગમ પર આ જળ સંપત્તિ પ્રત્યે આરતી થકી કૃતજ્ઞતાનો ભાવ વ્યક્ત કરવા જનમેદની ઉમટી પડી હતી. ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે મહેશ ડોડિયા, સોમનાથ.